મારું નામ વાખલા બકુલભાઈ બચુભાઈ, મારું ગામ પીપરગોટા અને એમ કહેવાય છે કે રતન મહાલ રીસ અભયારણ્ય આ મારો ઇતિહાસ છે. સર્વ ભક્તો અને સર્વ સમાજને રામ રામ. અહીંયાનો ઇતિહાસ એવો છે કે પહેલાં ધોળકા ધંધુકાની અંદર ડામોરું, ત્યાં એવા મહેલો હતા, એવા એમના હોનો રૂપાઈ બહેડા હતા, હોનો રૂપાના બહરાતેલું એવા ધોળકા ધંધુકાની અંદર એમના ત્યાં વસવાટ હતો. પણ કે ડામોરોની સોરીઓ પાણી નીચીઓ ભરે ને મેઘરાજાની સોરીઓ ઉપર પાણી ભરે, તો એમને સોરી સોરીમાં વિખવાદ થયો. ત્યારે ડામોરોની સોરીઓ એમ કીધું કે તમે સોરીઓ પાણી ઉપેર ભરો છે ત્યારે હમોને તમારા બેહડા લઈને આવો છો, હમો નીરમાં તમારા ભૂંડા ગંધાય છે, તમે ભરો નથી એમ. ત્યારે ડામોરોની સોરીએ એવું કીધું કે મેઘરાજાની સોરીએ કે એની મેઘરાણીને જઈને કીધું કે માં, હમને તો મેં ડામોરોની સોરી આવા તાના મારે છે. ત્યારે કે શું કીધું કે તમે નીરો ઉપર ભરો પણ તમારા પિત્તળ બેહડા છે ને અમારા હોનો રૂપવાના છે એમ, કે હમન તમારું પાણી ગંધાય છે, તમે પાણીને જ ભરો એમ, આવા તાના મારી દીધા. ત્યારે મેઘરાજાની રાણીએ મેઘરાજાને એમ કીધું કે તમારે બધે આખી સૃષ્ટિમાં પાણી પાડજો પણ ધોળકાની અંદર તમે દુકાળ પાડવાનો, 12 12 24 24 વર્ષનો દુકાળ પાડજો. પણ મેઘરાજા માન્યા નહીં. ત્યારે મેઘરાજાએ એમ કીધું કે મારે તો સર્વ સૃષ્ટિમાં પાણી પાડવાનું છે, તારું કીધેલું નહીં ચાલે એમ. ત્યારે મેઘરાજા ઉપર હરખમાં સડી ગયા પાણી પાડવાનો. ત્યારે મેઘની રાણીએ ઉનાનું ખૂપડું ઘડી દીધું, ઉનાનું ખૂપડું ઘડી દીધું અને મેઘરાજાના કોટ આવવા માંડ્યા. ત્યારે ખૂનાનું ખૂપડું ઘડી દીધું, એમ ધમી નાખી ખૂનાને ખૂપડીએ. ત્યારે ધોળકોની અંદર 12 12 24 વર્ષનો દુકાળ પડી ગયો. જ્યારે દુકાળ પડ્યો ત્યારે ડામોરુના ધન હતા, મહેલો હતા વેચી દીધા, હોનો રૂપમાં વેચી દીધા, જમીન વેચી દીધી અને આ લંગોટી આવી ગયા ડામોરું. ત્યારે ડામોરે વિચાર કર્યો કે બાબા સિદમી ડોમરે વિચાર કર્યો કે બધાને ભેળા કર્યા અને બાબો સિદમી ડોબર ને કાયલુ રાજા આ બે જણા મળ્યા. એ રાજા હતા ભીલ રાજા. ત્યારે વિચાર કર્યો કે હવે આપણા દન દાહડા નહીં વળે પણ આપણું ધારની ધરતીમાં જતા રહી. ત્યારે એ આ ધારની ધરતીમાં અહીંથી ગયા અને રાજા ભોજની નગરીમાં ગયા. પછી રાજા ભોજનો નગરીમાં ગયા ત્યારે એના ખેડામાં નહીં ગયા, પણ એનો દૂત જે રાજા ભોજનો એ આવ્યો. ત્યારે ઘોડાસવાર આવે છે અને એ એમ કહે છે કે તમે આવા ગરીબ માણસો અને આવા લંગોટિયાવાળા કંઈથી આવ્યા? ત્યારે એને આ બાબા સિદમી ડામરે એનું સરનામું આપ્યું કે હું અહીંથી આવી ગયા, અમારો દુકાળ પડી ગયો, અમારા દન દહાડા પડી ગયા, પણ હું તમારી ધરતીમાં આવી ગયા, પણ હમુન કંઈક નોખું ખેડું આલ્યો તમારું, ત્યારે હમો તો વસવાટ કરીને અમારો જીવન ચાલે એવું છે, પાકે ત્યાં પાણી પડતો નથી એમ કરીને રાજા ભોજને સંદેશો પહોંચાડ્યો. ત્યારે રાજા ભોજની નહીં પણ એની નગરીમાં આલ દીધું ખેડું. ત્યારે પછી ત્યાં વસવાટ કર્યો અને તાજા માજા થઈ ગયા અને ડામોરના દન દાહડા વળી ગયા અને તાજા માજા થઈ ગયા. ત્યારે પછી ધારની ધરતીની અંદર આ રાજા ભોજની અંદર ત્યારે ડામોરોને સણ દેવામાં આવેલા જીવતા. અને એ કાયલુ રાજા હતો અને વાણિયાને નોકરી દિલ્હી દરબારમાં મળી ગયેલી. દિલ્હી દરબારમાં નોકરી મળી ત્યારે એ લગ્ન કરીને આવેલો, ત્યારે એની બૈરી હતી એક રાત પણ નહીં રોકાઈ શક્યો ને નોકરી મળી ગઈ ત્યારે જાતો રહ્યો. પણ કાયલુ રાજા એ મોટા મોટો રાજા હતો ભીલ. ત્યારે કે તઈને દુકાનનું કામ કરવાનું કાથે સલાડવાનું, ત્યારે કે હમું કુને ખૂપી એમ. ત્યારે પછી આ બાબા સિદમી ડામોરે એમ કીધું, કાયલુ રાજો હેવો આમ તો ફર્યા જાય છે, ત્યારે દુકાનનો વહીવટ કરી લે. ત્યારે એ કાયલુ રાજાને લીજા, નવડાયા ધોવડાયા, એના વાળ હતા મોટા, કુપડા જેવી દાઢી હતી અને એના બધા નાવી કંડીશન સાફ સુથરા કરીને આ વાણિયાને તો નોકર મેલ્યો. નોકર મેલ્યા પછી વાણિયો જાતો રહ્યો દિલ્હી દરબારમાં નોકરી કરવા. ત્યારે વરહુ પર વેરહુ વીતી ગયા, પણ જે તે સમયે વાણિયાના પેટે મહિના રહી ગયા. ત્યારે રાજા ભોજને ખબર પડી કે વાણિયો લગ્ન કરીને જાતો રહ્યો, એક દન સુધી વાણિયો ખૂતું નહીં તો મહિના કોને રહ્યા. ત્યારે કાયલુ રાજાને માથે પડ્યું. ત્યારે કાયલુ રાજાને માથે પડ્યું ત્યારે રાજા ભોજે વિચાર કર્યો કે દુદા દુદા કે આપણી નગરીની અંદર આવું બધું થશે ત્યાર પછી આ કોણ આપણો સંભાળ કરતા, ડામોરોને ભેળા કરો. ડામોરોને જ્યારે ભેળા કરવામાં આવ્યા ત્યારે બાબો સિદમી ડામોર, માતાશ્રી રાણી મોખેલ એમને જીવતા સણવાના હતા. ત્યારે ખુદ રત્નેશ્વર મહાદેવ ગોરો પાર્વતીને ખબર પડી કે ધારની ધરતીની અંદર ડામોરોને સણી દેવાના છે. ત્યારે બધા ડામોરોને સણી દે ત્યારે આનો સોહળ કોણ બસે, આપણું એક બસાવી લાવીએ એમ કરી અને આ તો હરણ ને હરણીના રૂપમાં ધારની ધરતીમાં ગયેલા. અને ધારની ધરતીમાં જઈ ત્યારે રાણી મોખેલ કોતેડાની અંદર વેહરે પાણી ભરવા ગઈ, ત્યારે આ માતા પાર્વતી હરણના રૂપે જઈ એની પાણી ભરવા આવે ને પેલું પાણીમાં હતું પાણી કાઢ નાખે ગંદો ને પેલું ચોખ્ખું કરવા જાય ત્યારે હરણ બનીને માતા પાર્વતીનો વેહરો દુર્વિધો. ત્યારે કલાકો વીતી ગયા, કલાકો વીતી ગયા. ત્યારે બાબા સિદમી ડામોરને એમ થયું, હવે તું પાણી લઈને આવી તો આટલો સમય તે કર્યો હું? બાબા સિદમી ડામોરે રાણી મોખેલને પૂછ્યું, તું કર્યું હું તું એમ? તે કે એવું પ્રાણી એક આવી ગયું છે, તે કે પાણી હું વહેરો સાફ કરી નાખું ને વેગળી જઈને બહુ પાછું દોડીને આવીને બુરવી નાખે એમ. ત્યારે બાબા સિદમી ડામોરે એમ કીધું કે તું સિનાળમાં કરતી ફરે, તું સિનાળમાં કરતી પડે એટલે તું મોડી થઈ એમ કરીને રાણી મોખલને બાબા સિદમી ડામોરે મારી. પણ રાણી મોખલને જીત પકડી, તું એક વાર કોતેડામાં આવીને જોવ તે પ્રાણીઓ બે એવા કંઈક આવી જશે, મને પાણી ભરવા નહીં દેતા, મારું વહેરા દોરવી આવે છે, પણ તમે આવીને ભાળો તે તમને ખબર પડે. ત્યારે બાબો સિદમી ડામોર જાતનો શિકારી નખનો પ્યારી, નખમાં પાયર ભાળતેલો નહીં, જાતનો શિકારી તો કામથી લઈ લીધે ને રાણી મોખલને કીધું કે સાલ કઈના પ્રાણી આવી જાય ત્યાં તે ભાળવા આવ્યો.
અને ભાળવા આવ્યા પછી આ વેહરો ખોદે છે ને બાબો સિદ્ધમી ડોબર અહીં ખતઈ શિકાર કરવા બટો છે ને ત્યારે રાણી મોકલ તો વેહરો ખોદવા આવે છે. અને ત્યારે પેલું હરણ ત્યાંથી આવે છે ને હરણ આવ્યા પછી બાબો સિદ્ધમી ડોમર જેવો શિકાર કરી તીર મારે છે ત્યારે રાણી માતા પાર્વતીના પગમાં ઝીલી લે છે. અને એના પગમાં ઝીલી લે છે ત્યારે એ હરિયું કાઢી નાખે, પણ થૂકના લોહી પાડ નાખ્યા, થૂકના લોહી બનાવી દીધા. ને એમ કરતાં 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 એને આ ગોરો પાર્વતી મહાદેવને ખબર હતી કે ધારમાં ડામોરોને સણ દેવાના છે, હું આ બે સોડ લઈ આવું. એમ કરતાં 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 શેખ અલિન્દ્રા સુધી આ સુહિયોના ઝાંપે લઈ આવ્યા, સુહિયોના ઝાંપે લઈ આવ્યા. પછી ધીરે ધીરે ત્યાંથી આવ્યા ત્યારે આ રતનમાળની અંદર માતા રાણી મોકલના કુખેથી સિદ્ધ હાદરજા દેવ અને હાગીણ બેનાના બે ભાઈ બહેનનો જન્મ થાય છે. અને એ જન્મ થયા પછી આ ચાર ખંડ ધરતીનો ધણી બની ગયો. અને આ જે રાણી મોકેલ છે એ મેઘરાજાની બૂન છે, મેઘરાજાની બૂન. પછી અહીં તો આવ્યા અને અહીંથી આવીને આ દેવ હાદરજાની બે રાણીઓ છે, એક વણઝારણ છે, એક કુંભારણ છે. એના 12 12 24 કુંવરા છે. અને આ ધરતીની અંદર કુંભારણના જે સોરા કુંવર હતા એ આ ધરતી લઈ લીધી અને વણઝારણના જે સોરા હતા આ ધરતી લીધી. એટલે એ આ ચારખંડ ધરતીનો ધણી બની ગયો. આ રોળો ભોળો રતનમાળા એમ કહેવાય કે આ રતનનો મહાદેવ ગોરો પાર્વતી લાવેલા એ જ ખુદ અવતારી આ બાબસ હાદરજો દેવ ધણી અહીં બની ગયો.
જ્યાં પોપટ દરજીના કૂવાનું હાલમાં તમે દરજીનું આખું કાઢ્યું ત્યારે પોપટ દરજીના કૂવાનું શું?
પોપટ દરજીના કૂવાનું એવું છે કે જ્યારે રાજાઓનું સ્ટેટ હતું, કંજેટાના રાજા, કઠીવાડાના રાજા હતા, ત્યારે આ એક દરજી હતો. એ દરજી બે રાજાનું સ્ટેટમાં કપડાં સીવાનું કામ કરતો હતો. કંજેટાના સ્ટેટનો સીવતો હતો ત્યારે ઘોડા સવારથી જતેલો કઠીવાડા. તે વખતે અહીં વસ્તી ઓછી હતી, પાણીનો અભાવ હતો. એને પોપટ દરજીનો કૂવો છે ત્યાં આવતા એના ઘોડાને તરસ લાગતી હતી ને એને પણ તરસ લાગતી હતી. ત્યારે એને મનમાં એવો વિચાર કરેલો કે આ જગ્યાએ પર મારે એક કૂવો સણવાની જરૂર છે. ત્યારે એ દરજી હતો, એ દરજીએ કૂવો સણેલો અને એ કૂવો અત્યારે પોપટ દરજીના નામે ઓળખાય છે. કંજેટાના રાજાના સ્ટેટના જે કપડાં સીવી અને કઠીવાડા જતેલો, એટલે રસ્તાને ઘોડાને પાણી પીવાડતેલો, એ પણ પાણી પીતેલો. એટલે આ એક બે સ્ટેટનો કપડાં સીવવાનો એક દરજી હતો ને એનો કૂવો છે.
અહીંયા જે બાબા દેવની માન્યતા લેવામાં શું પૂર્ણ થાય છે?
આજના દિવસે બાબાદેવની માન્યતા લેવામાં આવે છે કે એને ખાસ એક એવી ખાસિયત છે, આજના દિવસે જેને બાળકો નથી એ બાળકોનો ત્યાં આપણા દેશી પ્રકૃતિ પ્રમાણે એનો ગાંઠો વાળવામાં આવે બાબાદેવના નામનો, ત્યારે એને બાળક આપે છે આ બાબાદેવ. એ ખાસ આજના દિવસે જેને પણ છોકરા નહીં હોય એ આજના દિવસે બાધા રાખીને એનો ગાંઠો વાળે બાબાદેવને, એને છોકરા મળે છે.
આજે અખાત્રીજ.
અખાત્રીજના દિવસે. અને એ અહીંના પ્રકૃતિ પ્રમાણે જે એનો ભૂવો હોય છે એ બે કેરી આપે. આજે બાબાદેવને કેરી ચડાવે એનું ભોગ આપે છે કેરીનો, અને એ કેરી જેને બાળક નથી મળતું એને આપે, એને બાબાદેવને આપીને એને સોરો મળે.
શું નામ સર?
મારું નામ વાખલા બકુલભાઈ બચ્ચુભાઈ, ગામ પીપરગોટા, અને આ ત્રણ ગામમાં આવેલો છે. આ દેવોની ભૂમિ, હેડમ્બાવન ભૂમિ, અને આ એક ખાસ એવી ભૂમિ છે કે અહીંયા દેવો અહીંયા રહ્યા અને ચાર ખંડ ધરતીનો ધણી બની જેવો દેવ હાદરજો કુંવર. અને જય જોહાર, રામ રામ.